મિત્રો, હું અત્યારે રાજકોટ ઇન્ટરનેશનલ airport ઉપર છું. હવે રાજકોટ ઇન્ટરનેશનલ airport માં જે ઇન્ટરનેશનલ airport માટેની જે સુવિધાઓ જોઈએ એનો સદંતર અભાવ છે. એસી બરાબર કામ કરતું નથી. ઘણી રજૂઆતો પછી ચાર્જિંગ પોઈન્ટ્સ એક બે જગ્યાએ મૂક્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે અહીં મોબાઈલ નેટવર્ક મળતું નથી અને એનાથી મહત્વની વાત છે કે airport માં વાઈફાઈની ફેસિલિટી પણ નથી. તો અહીંથી કોઈની સાથે કોમ્યુનિકેશન કરવું હોય તો કેટલું મુશ્કેલ બની શકે. જ્યારે આપણે ઇન્ટરનેશનલ airport ની વાત કરીએ છીએ ત્યારે એમાં કેટલી બધી સુવિધાઓ હોઈ શકે છે અને હોવી જોઈએ.
Like, share and subscribe.
ખાણીપીણી માટે પણ ઘણી તકલીફ છે. કોઈ એવી લાઉન્જ પણ અહીં બનાવવામાં આવી નથી. તો આ બધી સુવિધા રાજકોટના નાગરિકોને ક્યારે મળશે? જ્યારે અમે ઇન્ટરનેશનલ airport રાજકોટ એવું જ્યારે આપણે જોરશોરથી એનો પ્રચાર કરતા હોઈએ તો એની બેઝિક જે પાયાની સુવિધાઓ છે એનો પણ સદંતર અભાવ હોય તો આપણે એને કઈ રીતે ઇન્ટરનેશનલ airport કહી શકશું? અને નાગરિક તરીકે અને એક પેસેન્જર તરીકે જ્યારે આપણે કમ્પ્લીટ એરફેર ચૂકવતા હોઈએ ત્યારે તમને વાઈફાઈ, મોબાઈલ નેટવર્ક ના મળે, એસી બરાબર ચાલુ ના હોય, તો આ બધી તકલીફો airport ઓથોરિટી ઓફ ઇન્ડિયાને હું આ મેસેજ દ્વારા આપ સૌ કન્વે કરી દેજો કે વહેલામાં વહેલી તકે રાજકોટ airport ની જે ખૂટતી કડીઓ છે, જે ખૂટતી સુવિધાઓ છે, એ સત્વરે અહીં ઉપલબ્ધ કરાવે. જય ભારત, જય હિન્દ.